કીધું એમ મારા દીકરીઓ માટે થોડીક વાતો કરવી છે, એક બે ગીતો ગાવા છે. દીકરી છે એ બાપનું ધન છે, દીકરી બાપનો લાડનો ખજાનો છે. જેને ઘરે દીકરી હોય છે ને ત્યાં રિદ્ધિ સિદ્ધિ હોય છે. હા, દીકરી વગરનું ફળિયું છે રધી વગરનું લાગે, દીકરી હોય તો રિદ્ધિ સિદ્ધિ હોય છે. એક દીકરીની વાત મને યાદ આવે એટલે કહું, જો દીકરીને બાપ કેટલો વાલો હોય છે. મેં કીધું ને કે દીકરી અને બાપના સંબંધો અમૂલ્ય સંબંધો છે. આ પાંચ પંદર મિનિટ તમારે મારા ખાતર મને સાંભળવાનું છે, કારણ કે ચારણ તરીકે આવ્યો છો, કલાકાર તરીકે તો નહીં, પણ દાદુભાઈના આગ્રહથી અમારું મઢડા હારેનો અમારો નાતો છે અને મઢડાનો આ પરિવાર હારેનો નાતો છે. ત્યારે બે વાત તો એવી કરીને જરૂર જવું કે ક્યારેક આપને યાદ રહે. નાનપણમાં એક દીકરી પોતાના પિતાથી વિખૂટી પડી ગઈ છે. દીકરી અને બાપના કેવા સંબંધો હોય. દીકરીની બાળ મળતી નથી. બાપ છે એ દીકરીની યાદમાં રોયા કરે, દીકરીને સંભાળ્યા કરે, આખો પરિવાર રોયા કરે, પણ બાપ વિશેષ રોવે. એક વખત આંખમાં ઊંઘ આવેલી, નીંદર આવેલી, રોતો રોતો સૂઈ ગયેલો બાપ. નીંદરમાં આમ ઘેરાઈ ગયેલો. દીકરીની યાદ એને સતત આવ્યા કરતી હતી. સાહેબ, એ દીકરી બાપની આંખ જ્યાં વિચાણી ત્યાં સપનામાં આવે છે. સાંભળજો આ પ્રસંગ. દીકરી બાપના સપનામાં આવીને એમ કહે છે કે બાપુ કેમ રહો છો? તો કે બેટા તું ક્યાં છો? તો કે એ બધી વાત તો જવા દો, પણ બાપુ મારે સામું નજર તો કરો. અને સપનામાં બાપ દીકરી હામું જોવે છે તો ચંદ્રની ફરતે થોડીક દીકરીઓ દીવડાઓ પ્રગટાવી અને આમ ચક્કર મારે છે, પ્રદક્ષિણા કરે છે. બાપે જોયું બેટા આ શું છે? તો કે હું તો હવે જ્યાં છું ત્યાં છું, પણ તમે સાંભળો, તમે મારી યાદમાં રોવાનું બંધ કરો. પણ કે બેટા આ બધી દીકરીઓના દીવડામાં દીવા પ્રગટાવેલા છે અને તારા દીવામાં કેમ અંજવાળું નથી, તારો દીવો કેમ પ્રગટેલો? પ્રદક્ષિણા કરતી હતી, બધી જ દીકરીઓના દીવડાઓ પ્રગટેલા હતા. દીકરી જે જે દીકરી બાપથી નોખી પડી ગયેલી એ દીકરીનો દીવડો પ્રગટેલો નહોતો. એટલે બાપ પૂછે છે કે બેટા, બહેન, આ બધી દીકરીઓએ દીવડાઓ પ્રગટાવ્યા, તે દીવડો નથી પ્રગટાવ્યો? તો કે બાપુ મેં દીવડો તો પ્રગટાવ્યો છે, પણ તમારા આહુડા એને ઓલવી નાખે છે, એટલે મારી યાદમાં રોવાનું બંધ કરો. સ્વર્ગમાં બેઠા બેઠા પોતાના પિતાની ચિંતા કરે એને દીકરી કહેવાય છે.
આ તો કોટાઈ મોર કણું કિયોન મહેલ સડકે ચોને માટ બરખા બરખા રત્ને જ પ્રણવવા આ તો આવ્યો ગગુંબી અસાઠ, પણ બરખા બરખા રત્ને વ્રણવા
હરે આવ્યો ઘૂમી અષાઢ. ઘન ઘોર જરે ચહોર મારું માન, ઘન ઘોર જરે ચહોર
મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે,
મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ. ઘન ઘોર જરે ચહોર
મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે,
મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. હા ભાઈ હા.
ઘુમરી ઘુમરી ગુરજાટ કરે, નવે ધાન હર સાર સિંહ ચૂલે, નદીયું નવ ચોબાન પાન ભૂલે, તીન કપોતની પાંખ ખુલે, નવ તીન કપોતની પાંખ ખુલે, નવ તીન કપોતની પાંખ ખુલે.
રામ રામ
લગાઈને મેંઢક મેં ઉસને સુપા કરે, ગગને ગગને ઘુમરાઈને પાગલ મેઘ કટા ગરજન કરે. તારે મન.
મોર બની થનગાટ કરે મન મોર બની થનગાટ કરે મન મોર બની થનગાટ કરે કરે
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની. આવા આપણા ગીતો અને એની આપણી પોતાની પરંપરા છે. તમે બધા શાંતિથી આ કાર્યક્રમને માણો. આ કાર્યક્રમ પારિવારિક છે. મેં આપને કીધું એમ મારા બહેનો દીકરીઓ માટે પાંચ પંદર મિનિટ બોલવું છે, કારણ કે આ પરિવારનો પ્રસંગ છે. હા, હરખના અવસરે આવ્યો છે બંને દીકરાઓને. અને આ દુનિયામાં જેના પર આ હોનલના આશીર્વાદ રહે એનું રૂવાડું ખાંડું દુનિયામાં કોઈ ન કરી શકે. ભલા
ભગવતી આ સોનબાઈ માના જેના જે પરિવાર ઉપર ખમકારા હોય
એનું પછી રૂવાડું ખાંડું ન કરી શકે કોઈ. એવી જગદંબા આ જાગતી જ્યોત મઢડાના ટીંગે. સાહેબ, એવા કેટલાય પરચા છે ભગવતીના, એવા કેટલાય પરચાઓ જોગમાયાના છે હોનલમાં, કે જેની વાતો કરીએ તો થોડી. પણ હું એક ચારણ તરીકે એમ કહું છું, અમારી શ્રદ્ધા છે અને તમારી પણ શ્રદ્ધા છે કે આડી વાટનો દીવો કરી, મઢડા હામું નજર કરી, આ સોનલનું સ્મરણ કરી અને એક વખત બે આહુડા પાડી અને પ્રાર્થના કરો. અને જો પ્રાર્થના પૂરી ન થાય તો તો હું ચારણ તરીકે ગાવા બોલવાનું બંધ કરી દઉં. ભલામણ, હા, આ અનુભવની વાત છે. દાદુભાઈ, ઓગણીસો ત્રાણું નો સમય, નવ ત્રણ ઓગણીસો ત્રાણું, બિરલા હોલમાં દાદ બાપુનું સન્માન મુંબઈમાં, આખું મુંબઈ એમનું સન્માન કરે. આપણા ઉદ્યોગપતિઓ, આપણા સંગીતકારો, આપણા સાહિત્યકારો, ગુજરાતી ભાષા જાણનારાઓ કવિ દાદ બાપુનું સન્માન કરે. અને ત્યારે પૂછવામાં આવેલ કે બાપુ, આપણે દીપ પ્રાગટ્ય કરવું છે. દીપ પ્રાગટ્ય કોઈ પણ કાર્યક્રમનું કરવાનું હોય મામા, તો એક છબીની જરૂર પડે. અને મારી ઘરે દાદુભાઈ આ એમાં એક યજ્ઞ કરે છે એવો ફોટો છે સોનલમાનો, બહુ જૂનો ફોટો. મારા પિતાશ્રી એ ફોટો સાથે લઈ ગયેલા અને એમને એમ કીધેલું કે મારે તો આયમાના ચરણમાં બેસી અને પ્રાર્થના કરીને કાર્યક્રમ શરૂ કરવો છે. મારું દીપ પ્રાગટ્ય તો હોનલના ચરણથી થાય. હોનલના ફોટાની સામે એમણે દીપ પ્રાગટ્ય કર્યું. અને સાહેબ મને કહેવા જોઈએ, નવ ત્રણ ત્રાણુંના સન્માનનો કાર્યક્રમ થયો, એવો અજોડ કાર્યક્રમ હજી આજ સુધી કોઈના સન્માનનો થયો નથી. આયમાના આશીર્વાદ વરસી ગયા. અને આપને કદાચ એ ઘટનાથી પણ વિદિત હશો, એ ત્રાણુંની સાલમાં એ જ વખતે એ કાર્યક્રમ પત્યા પછીના ત્રીજા દિવસે મુંબઈમાં બહુ ભયંકર બમબ્લાસ્ટ થયેલો. આ તો આયમા એ લાજ રાખી દીધી. આયમાનો ખમકારો થઈ જાય પછી દુનિયામાં કોઈ તમારું રૂવાડું ખાંડું ન કરી શકે. એના મારે થોડાક આમ વાતો કરવી છે, થોડીક ગીતો પણ આજે હરખના અવસરે આવ્યો તારે.
લાડકા ઘૂમિયા લુંગિયા અંબારું આદાળ પેવાળ ચોવાળિયા એ મોહલાર મોહલી લાડકા હેલી નીર ચલે ચલે નળિયા અંધકાજ કાજ કરે ધાર તારી નયા સરૂબારિયા એ આજમાલ મુતણ કુંવર નારાયણ સોઈતાણી રત સંભરિયા મન સોઈતાણી રત સંભરિયા મન સોઈતાણી રત સંભરિયા
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ.
ઘોર જરે ચહોર મારું ઘોર જરે ચહોર મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે,
મોર બની થનગાટ કરે. એવો રૂડો જ્યારે અવસર છે ત્યારે મેં આપને.